નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું helsi Education યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આજે લેવાયેલ દ્વિતીય સત્રાંત કસોટી બે હજાર પચીસ અંતર્ગત ધોરણ ત્રણ પર્યાવરણ વિષયના પેપર અને તેના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે. ધોરણ ત્રણથી આઠના દ્વિતીય સત્રાંત કસોટીના તમામ પેપરના સોલ્યુશન મેળવવા માટે આજે જ helsi Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી પેપર સોલ્યુશનની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન ત્રણ છે, એક સૂચના મુજબ કરો. આપણા ઘરે ટપાલ પહોંચાડનારને આપણે ટપાલી કહીએ છીએ. પાકું બનાવ મકાન બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે? તો પાકું મકાન બનાવવા માટે રેતી, સિમેન્ટ, કપચી, પાણી, પથ્થર, ઈંટ, લોખંડ વગેરે વસ્તુઓની જરૂર પડે છે. પોસ્ટ ઓફિસમાં કયા કયા કામ થાય છે? તો પોસ્ટ ઓફિસમાં પત્રો અને ટપાલની આપલે થાય છે. ટપાલ વેચાણ ટિકિટનું વેચાણ કરવામાં આવે છે. મની ઓર્ડર કરવાની કામગીરીની સુવિધા હોય છે. બચત ખાતા ખોલવાની સુવિધા પણ હોય છે. આ ઉપરાંત સવા સેવાઓ જેવી કે રજિસ્ટર એડી, સ્પીડ પોસ્ટ, વીમા યોજનાઓ જેવી અનેક સેવાઓનું કામકાજ પોસ્ટ ઓફિસની અંદર થાય છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ. હાલના સમયમાં સંદેશો મોકલવા માટે કયા માધ્યમનો ઉપયોગ થાય છે? તો હાલના સમયમાં સંદેશો મોકલવા માટે સૌથી પહેલાં મોબાઈલ વપરાય છે, જેની અંદર આપણે વોટ્સએપ, મેલના માધ્યમથી આપણે રજિસ્ટ્રેશન કરી અને સંદેશો મોકલી શકીએ છીએ. જ્યારે હાલમાં આપણે રજિસ્ટર એડી અને ટેલિફોનનો ઉપયોગ કરી પણ સંદેશો મોકલી શકીએ છીએ, પરંતુ સૌથી વધુ બેસ્ટ અત્યારે મોબાઈલમાં વોટ્સએપ દ્વારા આપણે ફટાફટ સંદેશો મોકલી શકીએ છીએ. પ્રશ્ન બે છે, માગ્યા પ્રશ્નોના ઉત્તર આપો. એક, તમારા કુટુંબના સભ્યો કયા કયા કામ કરે છે તે લખવાનું છે. તો બાળ દોસ્તો, અહીંયા તમારા ઘરની અંદર તમારા માતા, પિતા, દાદા, દાદી, ભાઈ હોય તો ભાઈ બહેન બધા શું શું કામ કરે છે તે લખવાનું છે. જેમ કે મમ્મી ઘણી વખત શાક રોટલી બનાવતા હોય છે, દાદા દાદી હોય તે ભેંસોનું એટલે કે પશુઓનું કરતા હોય છે, પિતા હોય ખેતરની અંદર જતા હોય. તો આમ તમારા ઘરના સભ્યો જે કામ કરતા હોય એ અહીંયા તમારે ટૂંકમાં લખવાનું છે. અહીંયા મેં મારી રીતના લખેલું છે એ તમે જોઈ શકો છો. એક પ્રશ્ન ત્રણ, જવાબ આપો. લાકડામાંથી કઈ કઈ વસ્તુઓ બનાવી શકાય? બેટ, રમકડા, પાટલો, વેલણ, ખાટલા, સ્ટમ્પ, પાટલીઓ, કબાટ, મેજ, ઘણી બધી વસ્તુઓ બને. જોડકા જોડો. કુંભાર તો માટીમાંથી વાસણ બનાવે, સુથાર તો લાકડામાંથી વસ્તુ બનાવે છે. આધારે ખોટો વિકલ્પ છેકી નાખવાનો છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, બાળકનું માથું છે એ આપણે જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એ સામે ફરીને ઊભેલી છે તો તેની જમણી બાજુ છે એ શાળા આવશે, ડાબી બાજુ ખુરશી આવશે, પાછળની બાજુ મેજ આવશે અને આગળની બાજુ બેટ આવે છે. ઘણી વખત આપણે સીધે સીધું જોતા હોઈએ તો ઉલટ પુલટ થઈ જતું હોય છે.
એક બેટ બંસીની આગળ છે. બંસી જમણી બાજુની શાળા છે. ખુરશી બંસીની ડાબી બાજુએ છે. ટેબલ બંસીની પાછળ છે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસમાં લખો. પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. કોષ્ટક ભરો. જગ્યા અને પ્રસંગ શું પહેરીશું? શાળામાં ગણવેશ પહેરીશું. લગ્ન પ્રસંગે નવા કપડાં પહેરીશું, જેમાં ચણિયાચોળી, સૂટ વગેરે પણ આવી જાય છે. મારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેવા કપડાં પહેરે છે તે લખવાનું છે. તો મારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ નવા કપડાં પહેરે છે. ચણિયાચોળી, પોલીસ, આર્મી, ડૉક્ટર જેવા અલગ અલગ પોશાક પહેરવેશ પહેરે છે. ધોતી, ઝભ્ભા, સૂટ જેવા અલગ અલગ પોશાકો પણ પહેરતા હોય છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોનો જવાબ આપો. મેદાનમાં રમાય તેવી બે રમત. ક્રિકેટ, વોલીબોલ, કબડ્ડી, ખોખો, પકડદાવ, હોકી. આમાંથી કોઈ પણ બે લખી શકો છો. સંગીત ખુરશી રમવા માટે કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે? તો સંગીત ખુરશી રમવા માટે સૌથી પહેલાં ખુરશીઓ, સંગીત ખુરશી માટે આપણે જોઈએ તો ખંજરી અથવા સિસોટીનો ઉપયોગ કરી શકીએ છીએ. તમે તમારા મિત્રો સાથે કઈ કઈ રમત રમો છો? તો અહીંયા ઘણી બધી રમત આપી છે. ક્રિકેટ, વોલીબોલ, પકડદાવ, ખોખો, ખારી, કબડ્ડી, હોકી, આમલી પીપળી, સંતાકૂકડી, ગંજીફો, તાળી વગેરે, અડવા દાવ, ઊંચી કૂદ, તો ઘણી બધી રમત છે. તેમાં તમે તમારા બાળ દોસ્તો સાથે કઈ રમત રમો છો એ ટીક કરવાની રહેશે. એક વિધાનો ખરા છે કે ખોટા ચેકી નાખો. નીચેના વિધાનો ખરા કે ખોટા ચેકી નાખો. દૂધ વનસ્પતિ મળે છે, ખોટું. વરસાદ પાણીનો સંગ્રહ કરવો જોઈએ તો સાચું.
અલગ પડતા શબ્દો પર ગોર કરો. પહેલું છે ડોલ, ટાંકી, માટલું અને નળ, તો નળ આવશે. બીજું છે ચીકુ, નારંગી, રીંગણ, કેરી, તો રીંગણ અલગ પડે છે. અને ત્રીજું છે કોબીજ, ગાજર, અજમો અને ટામેટાં, તો અજમો અલગ પડે છે.
બે ઔષધીય વનસ્પતિના તમે જાણતા હોય તો અરડૂસી, તુલસી, અજમાના પાન, કુંવારપાઠું, ગોખરું, પથ્થરવેલ. વરસાદના પાણીનો સંગ્રહ કેવી રીતના કરી શકાય? તો વરસાદનું ધાબામાં પાણી નીચે હોજ બનાવી સંગ્રહ કરી શકાય. ખેતરમાં ખેત તલાવડી બનાવી શકાય. નદીમાં વહેતું જતું પાણી આગળ બંધ બાંધી શકાય. ગામના ગામમાં ચેકડેમ કે તળાવ બનાવી વરસાદી પાણીનો સંગ્રહ કરી શકાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ લખો. ઘરની ચોકી કરું છું તો કૂતરો. ભાર ઉપાડતા પ્રાણીઓના નામ યાક, બળદ, ખચ્ચર, ગધેડો, ઊંટ, હાથી, ઘોડો, ઘેટા. પ્રશ્નોના જવાબ આપો. તમારા તાલુકાનું નામ, તો તમારા તાલુકાનું નામ લખવાનું છે. આપણો તાલુકો સમી છે તો સમી. તમારી આસપાસ આવેલા ગામના નામ લખવાના છે, જેમ કે અમારી ગામની આજુબાજુ દાદકા, ભદ્રાડા, ખનીજ આવેલા છે, તો આપણે તેનું નામ લખીશું. પ્રશ્ન નવ, ખોટો શબ્દ ચેકી નાખો. વૃક્ષો આપણને લાકડું આપે છે. સૂર્ય આપણને ગરમી આપતી હોય છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો આજનું ધોરણ ત્રણનું વિષય પર્યાવરણ સંપૂર્ણ પેપર સોલ્યુશન. બીજા વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં એક નવું પેપર અને તેનું સોલ્યુશન લઈને.